નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના મેંધર અને ભાટના ગામના રહીશોએ વરસાદી પાણીના નિકાલની સમસ્યા અંગે કલેક્ટર કચેરીમાં ફરી રજૂઆત કરી. ગ્રામજનોને સરપંચોએ આવેદનપત્ર આપ્યું. છેલ્લા 3 વર્ષથી આ વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલની ગંભીર સમસ્યા સર્જાઈ છે. ઝીંગા ઉદ્યોગમાં તળાવો વચ્ચે નિયમ મુજબ ખુલ્લી જગ્યા છોડવાની જોગવાઈનું પાલન થતું નથી. આના કારણે વરસાદી પાણીનો ભરાવો થાય છે, તો બિનઅધિકૃત દબાણને કારણે ખેડૂતોના પાક અને પશુધનને નુકસાન થઈ રહ્યું છે. 6 મહિના પહેલા પણ આ મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, પરંતુ કોઈ કાર્યવાહી ન થતાં ગ્રામજનોએ ફરી રજૂઆત કરી છે. ગ્રામજનોની માંગણી છે કે ઝીંગા તળાવની આસપાસના બિનકાયદેસર બાંધકામ દબાણ કરવામાં આવે છે. સાથે જ સરકાર વરસાદી પાણીના યોગ્ય નિકાલ માટે તાત્કાલિક પગલાં લે. ખેડૂતો ખેતરોમાં પાણી ભરાવવાથી ખેતી ઉપજને નુકસાન થઈ રહ્યું છે, તો ગ્રામજનો આ સમસ્યાનું કાયમી નિરાકરણ ઈચ્છે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.